શું મનસુખભાઈ હરજીભાઈ ખોરાને જય હો, જય હો, મનસુખ બાપાનો જય હો. 501 આપે છે.
એ જીવો બાપા જીવો, માતાજી ભર્યા ભંડાર રાખે બાપા તમારા.
આહા, હા.
અને ઉભો રહ્યો, ઉભો રહ્યો મામા. એ અહીંયા આય. તારું નામ શું છે?
મારું નામ ડેન્જર છે.
ડેન્જર, ડેન્જર તારા મઠો આ બે જા. અને ઉઠ. તારું નામ શું છે?
મારું નામ ઝુમરો છે.
શું?
ઝુમરો.
આહા, ભણા નામે બાકી પાડ્યા છે હો.
ઝુમરો. લઈ જા તો. હાલ. તારું નામ શું છે?
ભૂરો. ઓહો, એ ભણા.
ઈ કે મારું નામ બુલો.
ભૂલો.
હા, બેટા આયા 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 આયા. અલે ઉભો થા. તારું નામ શું છે?
પેલો.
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 બેટા અહીંયા. અલે.
મારું નામ કટક્યો.
કટકો. હા, રૂપ અમારા રૂપ રૂપનો કટકો છે.
હા, કટકા બે જાય. હા.
અલે બોલ બોલ બોલ, અહીંયા આય લે.
ભીખો.
એ આનું નામ ભીખો.
આ ભીખો.
એટલે આ ભીખો લાગે.
મારું નામ ભીખો.
એ ડબલ ભીખા.
એ મામા, આનું કાંઈક નામ પાડો.
એવું નહીં હોય, આ બે ભેલવાના હશે એટલે એક જ નામ રાખ્યું હોય.
હા હા હા.
એ મુખી બાપા, મુખી બાપા આવો. આ બધા અમારા બાળ બચ્ચા છે અને આ અમે અમારું બધું નાનું એવું ગુજરાન છે, એક ડોશીનો બધો પરિવાર છે.
એમ.
તો તમારા ગામમાં આમ આટો મારે તો તમને કાંઈ વાંધો ખરો?
હા, અરે નહીં બાપા, મળે છે તમારા ભેગું.
એ મારી માવડિયું, મારી બેનડિયું, બાપા અમારા મલના દીકરાને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી 5 25 10 એ જે ફૂલ હોય મારી માવડિયું આપ્યો.
અરે બીજું નકર બલના હમ છે તમને.
આમ મારેલાના આમ
હા, એ ભણા, આપણા
એ હવે અમારે
દીના બાબા.
દીના બાપા સોહાન મલને કેટલા આપે છે?
હા, 200.
200 રૂપિયા.
જય જય હો.
અને આ કોણ છે? આ ધોળી
એ અમારે
આ ધોળી કોણ છે?
અમારે ભોળા બાપા. આ ભણા,
પા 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 પા.
આ ભણા, આપણે ઉગતા બાપા.
એ અમારે ઉગા બાપા વાસાણી એમના તરફથી એ મલના બછડાને 200 રૂપિયા આવે છે.
હા, જય હો ઉગા બાપા, જય હો.
અને આપણે આ ઢોલીની કઈ ઓળખાણ જ ન આપી.
ઢોલીની એ વયાવાન કોઈ.
આ લઈ લો, પટમાં લ્યો. હા હા હા, એ દાદુ આપે મારો રખો દાદો બાપા.
હા.
હા, એવા અમારે ભાઈનું નામ તો નથી આવડતું.
હા.
હા, વિજયભાઈ. એ અમારે વિજય બાપુ મલના બસાને 200 રૂપિયા આપે ભાઈ. એ દાદુ આપે બાપા.
એ ભલા, આપણે આકાશ બાપુ.
હા. આ હા હા, એ અમારે આકાશ બાપુ, રમેશ બાપુ ભાલાળા, એ મલને
હા. હા. 200.
200 રૂપિયા આપે છે.
જય હો, જય હો. એ ભલા.
એ મારી માવડીઓ આપ્યો કાંક બોકડા ભૂખ્યારી છે.
એ ભલા.
હા.
આપણા ભાલા.
એ અમારે ગણપત બાપુ ભાલાળા, એ ધીરુ બાપુના દીકરા, એ મલના 200 રૂપિયા આપે ભાઈ.
હા. જય જય હો.
લા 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 લા.
એ ભલા, હા, એની બાજુમાં.
હા, એ અમારે પ્રકાશ બાપુ જોગરાજિયા, બુદ્ધા બાપુના દીકરા, ઈ પણ મલને 200 આપે છે.
હા. હા. છે.
હા હા હા.